હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો Aryan Zapda બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને અત્યારમાં આપણે જઈ રહ્યા છીએ શૂટિંગના લોકેશન ઉપર અને આવા છે આપણા ભાઈ. શું કહેશો ભાઈ?
ઠંડી એટલે ભાઈને બોલવામાં પણ તકલીફ પડે, ઠંડીમાં ખરી ભાઈ. અને જઈ રહ્યા છીએ શૂટિંગમાં, તો બધા મિત્રો જોઈ રહેજો, અમારે સાથે જોડાયેલા રહેજો, કેવી રીતે શૂટિંગ કરીએ છીએ, કેવું શૂટિંગ કરીએ છીએ અને શું શું થાય છે શૂટિંગમાં. તો બસ જોડાયેલા રહ્યો. અમે હવે મળાવી બધાનું અને થોડી ઘણી મોજ કરાવી. જય દ્વારકાધીશ.
તો મિત્રો, અત્યારે આપણે સ્ટાર્ટ થઈ ગયો ગોગો અને હમણાં આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. તો મિત્રો, અત્યારે અમે ગયા હતા પાણી લેવા અને હવે પાણી લઈને પાછા આવી ગયા છીએ. જોઈએ શું કે પબ્લિક, ક્યાં બોલતી પબ્લિક. તો મિત્રો, હવે જો હું બધાને પાણી પાઈ.
વાહ દાતા.
ભૂ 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 ભૂ
ભલે તમે પહેરેલા હોય કોસ્ચ્યુમ, પોસ્ટર ફોટામાં તમે અલગ નાખજો.
ભૂ ભૂ ભૂ.
હા, શું પાઉસ લઈને આવ્યો એ વા ફ્રીજ ના મારવા હતા.
તો અત્યારે આપણે શૂટિંગ ચાલી રહ્યું છે, તમે જોઈ રહ્યું છો, તમે જોઈ શકો છો. આ છે અમારા ભાઈ.
એ એવા પણ ટૂંકમાં હવે એવા નથી.
અમારું શૂટિંગ ચાલી રહ્યું છે.
એમાં એવું છે, હવે બોલીને બોલીને કેટલું બોલવું મારે, નકર હું કાંઈક કે
થાકી ગયા છીએ અમે.
ખબર નથી આપણને, એના જાજો પરિચય નથી.
કાકા, આમાં છે ને? એ જયદેવ દાખલો ના બધા ભાઈબંધ.
ચાલો બંધ કરો, હજી તમે ચાલા કરો. સમજો
શું સમજે? સમજવા જેવું તમે રાખ્યું છે?
એ સમજવા,
તમે સમજી?
એ સમજવા વાળા સમજી જાય, તારે કહેવાની જરૂર નથી. ગલે ગયા
ઓલાના ચંપલા બંપલા બધું નીકળી ગયું.
કે નહીં?
ખાલી નામ દે એટલે તને બાયોડેટા દે.
હાલે આ તારો
એ અમારા રાવડી ભાઈ. જો મિત્રો, આ છે આપણું શૂટિંગ હો અને અત્યારે આપણે શૂટિંગ કરી રહ્યા છીએ 15માં.
આ તારા એક્સેસ ની ચાવી,
હાલો, આ એક્ટ્રેસને ચાવી આવી ગઈ.
આ બીજા એક્સેસ ની ચાવી,
હાલો, બીજા એક્ટ્રેસ.
આ તારો બાકી,
હાલો, આવી ગયો.
આ તારો એન્ડ્રોઈડ ફોન.
હાલો.
અને હવે ખીચામાં કઈ વધ્યું છે નહીં. હવે કાંઈ નહીં, હવે છટકી નહીં.
કેસ ને પાછો કે હું નથી પડતો, આવું કે એમ જ પેલું.
હેલો મિત્રો, તો આજે છે શૂટિંગનો બીજો દિવસ. કયું શૂટિંગ છે? પુષ્પા. હા, અને આપણે આવી ગયા છે.
તું ફાંકી લઈને લે.
વાગ્યા છે સવારના કેટલા વાગ્યા છે? પેલા ઓલું વલોગ છે, વલોગ.
શું હે?
તું જાણે ભાઈ, આઈ વ્લોગ.
સવારના વાગ્યા છે. હા તો હા, ડ્રામા તું દેખા.
લોક હું દેખાયું
બોલો,
હા, એ તો હજી કાર્ય કાર્ય દેખાય નહીં તું આમ તોર્યો હું.
એટલે આ તો સારું હે.
હા, તો મારું બેટું જબરું આવે તો.
સારું સીધું દેખાય.
હા, તઈ આમાં શું શું હોય ખબર તમને? તમે શું કરો છો, ક્યાં જાવ, એ બધું બતાવવાનું આવે.
શું આવે? ખા બાપના
તઈ ના, ઈ ન ખવાય. અત્યારે ભૂખ ના લાગી, અત્યારે સા પીવું પડે.
એટલે આમ તો કાંઈક સારું દેખાય.
મોઢું ધોઈને આવ્યો કેવા લાગે?
જાઓ જાઓ, મરજી જાઓ. એટલા એટલા થોડો ઇન્ટ્રોડક્શન દઈ દે.
બ્રશ.
એટલે ત્યાં ફાંકી ખવાય ખવડાવે ને.
તો હાલો મિત્રો, આજે છે શૂટિંગનો બીજો દિવસ અને અમે શૂટિંગમાં જઈ રહ્યા છીએ.
એ પણ કેન્સલ થયો વિડીયો ઓનલાઈન હવે.
હવે જોડાયેલા રહેજો અમારી સાથે, કેવી રીતે શૂટિંગ કરીએ છીએ, કેવું શૂટિંગ કરીએ છીએ. જય માતાજી.
જય દ્વારકાધીશ. આવી ગયા છીએ વાડીએ. તો આ છે આપણું લોકેશન. અહીંયા આપણું શૂટિંગ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. અમારે ભેગા જોડાયા રહેજો. શૂટિંગમાં ઘણી બધી આપણે મોજ કરવાની છે. તો જોયું ને તમે કેમ બાકી એમાં.
આ બાજુ લાવો, લાવો આ બાજુ.
અને આ છે અમારા પુષ્પાભાઈ. મેં ઝુકેગા નહીં સાલા.
પુષ્પા નહીં ઝૂકે કે નહીં મહેનત નું મૂકે.
પુષ્પા નામ,
વાવ,
પુષ્પા નામ સુન કે હું હે ડાયલોગ હું
સારું હતું.
પુષ્પા નામ સાંભળીને ફૂલ સમજ્યા કે હું ફૂલ નાય ફાયર.
ફાયર શું.
દુઆમાં યાદ રખવાના.
મુનશીજી, કેવી માર પડે છે?
નાખો નાખો નાખો.
આ બોરાનું ખાતા હોય કઈ આ મળીને વળે આ ના જાણ. અને આ છે અમારા ભૂરાભાઈ. ભૂરાભાઈ, આમ આવો તમે, તારો કોણ? હવે બરોબર. હવે કાંઈ કહી દો, શું કેવું?
पुष्पा को नेशनल खिलाड़ी समझा
તો તમે ત્રાવડ્યું કર મારે
इंटरनेशनल है।
બીજું તું આયો. બીજા બધા હું બે જાઓ.
તો બ્લોગ આપ્યું.
જે ઢગલા ને બે બધા બે
તો અત્યારે હે ને આપણે હે ને હું તમને બતાવું, વિશુ ઠાકોર, વિશુ પટેલ હાલી જાવ.
એટલે ભાઈ આબરૂ તો મારે કાઢમાં યાર.
તું છો મારો જીવ જીવ કોને વાલો ના
એ વિલન લાગુ છે.
વિલન લાગે.
કોમેન્ટ હાકે નાનો જવાબ દેજો.
પછી તું શૂટિંગ ઉતારીશ.
આજે નમી પણ ગયો અને ભાંગી પણ ગયો. હવે તારી શ્રીવલ્લીને બચાવશે કોણ? 10 જાતના ખોટા ખોટા જે હોય આખા લેંગ્વેજ ફેરવી નાખો.
શું હે પણ
શ્રવણભાઈ, આ કાર્ટૂન લાગુ.
હે હાથમાં ધારી શું દેખાડો?
કસા કાકા
વાયલા જાવ, વાયલા જાવ, વાયલા જાવ, વાયલા જાવ, વાયલા જાવ, વયા જાવ, વાયલા જાવ, વાયલા જાવ. હાલો પૂરી ફ્રેમ તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે આપણે અહીંયા શૂટિંગ પૂરું કર્યું છે. હવે આગળ કાંઈ હોય તો આપને કાંઈ ખબર છે નહીં, પણ અહીંયા આપણું શૂટિંગ પૂરું થવાનું છે ભાઈ. હું એ ભાઈ આગળ હે રમેશભાઈ કાંઈ હવે? એ ભાઈ, એ ભાઈ, એ છે કે નથી હવે?
નથી. છે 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 નથી.
નથી ને? આલી આ એ તો મારો બ્લોગ ચાલુ, આ તમારું ફોન.
અચ્છા.
તો મિત્રો અત્યારે છે ને આપણું હવે પૂરું થવા આવ્યું છે. અને આપણે એક આમ બતાવો તો અંદર અમે દેખાય, લાઈટ થઈ, હા દેખાય તો હે લ્યો. તો હવે છે ને આપણે જઈ રહ્યા છીએ ટ્રેક્ટર બાજુ. અને હવે અહીંયા કાંઈક વચ્ચે આવ્યું તો પડી જાવું તો આપણે કોઈ બચાવશે નહીં. જો એક મોટો બધો પાણો તો આવ્યો છે. અને હવે મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. અને અમારો બ્લોગ કેવો લાગે છે એ કોમેન્ટમાં જણાવી દેજો. આ ભાઈ છે આપણા વિનુભાઈ, એને જવા દો.
ગોવિંદ બોલું.
આપણા વ્યસ્ત છે ને આપણે એને હેરાન ન કરે. હવે આવો અમારે ભેગા ભેગા ઉતાવળ રાખીને આવો, નકર બ્લોગ પછી મોટો થઈ ગયો. તો આ છે આપણા બાય બાય.
હા, બસ
ઇલેક્શન નું કહી દે.
બસ હવે આ થાકી ગયા છે આજે.
વોટ્સએપમાં મોકલો ને તો ડોક્યુમેન્ટ કરજો અને પ્રોપર નામ સુધારો એટલું કહી દે પેલા.
હવે ફોકસ અહીંયા કરો. આ છે વિશુભાઈ પટેલ.
વિષ્ણુ પટેલ.
ઈ મને ખબર હે. મારે.
તો હવે અહીંયા કરો ફોકસ. અ ભૂરાભાઈ.
હેલો ભાઈ, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, લાઈક કરો અને ફૂલ સપોર્ટ કરો. ભાઈ આખો દી મહેનત કરે છે અને બ્લોગ બનાવે છે. જય માતાજી.
આ ભાઈને ફોકસ કરો. અને હવે લાવો, હું તમારા ઉપર ફોકસ કરી દઉં. કહી દો હવે.
જય માતાજી બધાને. હા ભાઈ બહુ સારી એક્ટિંગ કરે, સારા બ્લોગ બનાવે, તો એને હેલ્પ કરો.
અને આ મારા ભાઈ,
જેલે
આ ગયો યાર, બ્લોગ ખતમ થવા આવ્યો. ચૂપ રાખો ભાઈ.
હજી આપણે ઘણી થોડી થોડી વાર આવીને મળીએ, થોડોક આરામ કરવા દે.
ભાઈ, કહી દો ને યાર, હું અહીંથી ને હવે બ્લોગ બહુ મોટો થતો જાય.
પાણીની બોટલ લઈ આવવાનું ક્યાં હે?
મને
ઉભા રહ્યા, સીન લેવાનું બાકી છે અમારે.
કેટલા સીન હજી?
આયા આયા લીધે આયા. તો જય Dwarkadhish મિત્રો. તો તમે જોયું, અમે આ રીતે શૂટિંગ કર્યું. 2 દિવસનું શેડ્યુલ હતું, 2 દિવસે મારું શૂટિંગ પત્યું, રાત થઈ ગઈ. 2 દિવસ ફૂલ બહુ મહેનત કરીને શૂટિંગ કર્યું અને મેં બનાવ્યું ગુજરાતી પુષ્પા, જે રિલીઝ થઈ ગયો છે. આ જ્યારે આ વ્લોગ આવશે ચેનલમાં ત્યારે રિલીઝ થઈ ગયેલું છે. જો ના જોયું હોય તો જઈ આવજો Rames Chavdiya ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર. અને આ વિડીયો ચડશે, અમારા ભાઈએ નવી ચેનલ બનાવી છે જેનું નામ છે
Aryan Zapda blog.
Aryan Zapda blog, બરાબર. તો આ ચેનલની અંદર આ રિલીઝ કરીએ છીએ અને આ છે અમારો પહેલો બ્લોગ. તો બધા મિત્રો બની શકે એટલો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કેવું લાગ્યું એ અવશ્ય જણાવજો. અને એમાં તમને જોવા મળ્યું હશે કે અમે કઈ રીતે શૂટિંગ કર્યું, કેવું શૂટિંગ કર્યું, કેટલી મહેનત થાય છે અને કેટલી મોજ મસ્તી થાય છે, બધું તમને જોવા મળ્યું હશે. તો સપોર્ટ કરજો. અને બીજું એ કે હવે પછી અમે આવા શૂટિંગના જે શૂટિંગ ટાઈમના બ્લોગ તો બનાવતા રહીશું અને નાખતા રહીશું. અને બીજું તમે શું જોવા માંગો છો આ ચેનલની અંદર એ પણ કહેજો, બરોબર છે?
કોમેન્ટ કરજો. આ ઓકે.
હાલો, બધા મિત્રોને જય Dwarkadhish,
જય માતાજી.
Thank you all.